૨૩મી ડિસેમ્બર ૨૦૨૫, મંગળવાર. આપણું ધર્માચરણ બાહ્યચારોમાં સીમિત છે કે આપણા જીવનને અસર કરી આપણને ન્યાય સ્થાપવા અને નીતિ નિયમ જીવન જીવવા તરફ દોરી જાય છે? પૈગંબર મલાખી બાહ્યાચારમાં ધર્મને સીમિત કરનારા સૌને ચેતવે છે. દુઃખ દર્દનો ઉપયોગ અશુદ્ધિ દૂર કરી સોના જેમ ઝળકી ઉઠવાની તક તરીકે કરવાનો છે. પરિવર્તનનો પ્રારંભ ઘરથી કરવાનો છે. માતા પિતાએ સંતાનો તરફ અને સંતાનોએ માતા પિતા તરફ પ્રેમથી વર્તન કરવાનું છે. ઈશ્વરની પધરામણી માટે એ રીતે તૈયારી કરવાનો સંદેશ લઈ સ્નાન સંસ્કારક યોહાન આવે છે. યોહાન સૌને પસ્તાવો અને હૃદય પરિવર્તન માટે હાકલ કરે છે. બંને પાઠ ગરીબ અને સમાજમાં હળદૂત થતા સૌને પ્રભુના પ્રેમનો સંદેશો આપે છે. ઈશ્વરનો આ સંદેશ મારી આજુબાજુના સૌને પહોંચાડતો કરી હું કેટલે અંશે અગ્રદૂત બનું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.